સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી Jogi astro ચેનલમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 17/2/2026 ને મંગળવાર, મહાવદ અમાવસ્યા છે. આજે દશા અમાસ છે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવી, એની સાથે મહાદેવની ઉપાસના કરવી. આજે શું કરવાનું કે મહાદેવના મંદિરે જવાનું અને ગોળનું પાણી લેવું અને ભગવાનની જે જલાધારી હોય છે ઉપર, એ જલાધારીમાં એ ગોળવાળું પાણી રેડી દો અને ભગવાનની સામે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. જરા મોટેથી કરવાનું, પણ આજુબાજુવાળાને કોઈને ડિસ્ટર્બ થાય એવી રીતે નહીં, તમને પોતાને સંભળાતું હોય એવી રીતે બોલવું. અને પછી ભગવાનને પ્રાર્થના કરવાની કે મને વેપાર વ્યવસાયમાં સારી સફળતા મળે એવું કરો અને મેં જે પૂજા કરી તમને અર્પણ કરું છું. આટલું આજે કરી લો, આજે ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. હનુમાનજીને પણ આજે વાગો કરવાનું બહુ મહત્વ હોય છે, હનુમાનજીને પણ વાગો કરી શકો છો. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે અમાવસ્યા. આજે અમાવસ સાંજે 5:32 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ધનિષ્ઠા. આ ધનિષ્ઠા નક્ષત્ર આજે રાત્રે 9:17 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સતતારકા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ. આ પરિધ યોગ આજે મળસ્કે 1:51 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 29 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે નાગ. નાગકરણ આજે સાંજે 5:32 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કિસ્તુઘ્ન કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિ અંદર અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્રો, આ મકર રાશિ આજે સવારે 9:06 પૂર્ણ થઈ જાય છે, ધ્યાન રાખજો. આજે રાશિ બદલાય છે. આજે સવારે 9:06 પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિ અંદર અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્રો, આ કુંભ રાશિ આજે સવારે 9:06થી શરૂ થાય અને 19 તારીખે બપોરે 3:01 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. પરંતુ મિત્રો, આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, શંકર ભગવાન બધી ઈચ્છા પૂર્ણ કરે. પરંતુ આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજના દિવસે કોઈ ઇન્ટરવ્યુ આપવા જરૂર છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, આજના દિવસે કોઈ પરીક્ષા આપવા જરૂરી છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, આજે કોઈ વિદેશમાં જરૂરી છે, આજે કોઈને ઓપરેશન, ડિલિવરી, સગાઈ, છઠ્ઠીની પૂજા, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો તમને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થાય ભગવાનને પ્રાર્થના કરું. આજે ઘરેથી નીકળો છો ને તો અમાવસ્યા છે તો મંગળવારનું જે સુકન બતાવ્યું છે તે કરીને નીકળજો.
ઘરેથી નીકળો તો ભગવાનને પહેલા દેવસ્થાનમાં પગે લાગો, પછી મોટા ભાઈને, કાકાને, ફુવાને હોય તો એ લોકોને વંદન કરીને જાઓ. આજે બધાએ કૂતરાને ખાસ કરીને ઘઉંની ભાખરી બનાવો, એની અંદર ગોળ લગાવો અને થોડું ઘી નાખી દો અને સાંજે સંધ્યાકાળના સમયે જઈ કૂતરાને ખવડાવી દો. ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થશે. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 9થી બપોરે 1:30 સુધીનો સમય શુભ છે. બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ છે. સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ છે અને આવતીકાલે અને રાત્રે 10:30થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો, સારી સફળતા મળી શકે, પરંતુ આજે અમાવસ્યા છે એટલે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે ખાસ કરીને એક કાર્ય કરવાનું છે, એ છે કે આજે બપોરે મહાદેવના મંદિરે જઈ પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી મિક્સ કરી મહાદેવને ચડાવ, મહાદેવની બાજુમાં જે પીપળાનું ઝાડ હોય ત્યાં ચડાવી દો. ફરતે ગોળ ફરો અને વિષ્ણવે નમઃ બોલતા જાઓ. પાણી ચડી જાય એટલે ભગવાનને પ્રાર્થના કરો કે હે નારાયણ, અમારા પિતૃને મોક્ષ ગતિ પ્રાપ્ત કરાવો અને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દો. આટલું આજે ચોક્કસ કરજો, ભૂલતા નહીં. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષે કૃષ્ણ પક્ષે અમાવાસ્યામ અંતર્ગત પ્રતિપદાયમ ભૌમવાસન વિત્તાયામ. આવતીકાલથી ફાગણ માસ શરૂ થાય છે. ફાગણ માસની બધાને ઘણી ઘણી શુભકામના. આજે સંકલ્પ પૂરો થાય એટલે મને કોમેન્ટ્સમાં લખવાનું ભૂલશો નહીં. હું તમારા માટે ભગવાનને પ્રાર્થના કરીશ અને તમને લાઈક પણ મોકલાવીશ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો. અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.